જવાનું જે અશોકભાઈએ કહ્યું, એના માટે એકદમ સાદામાં સાદો જે ટેસ્ટ છે, જે એટલો મોંઘો બી નથી, એનો ફક્ત 1800 રૂપિયા ચાર્જ હોય છે. એને અમે ડેક્ઝા કહીએ છીએ, ડેક્ઝા સ્કાન. એ આપ જો કરાવો તો એમાં મણકા અને હિપ જોઈન્ટ એ બેના અમે X-ray લઈ અને એના ઉપરથી અમે નક્કી કરીએ છીએ કે બોનમાં કેટલું કેલ્શિયમ ઓછું થયું છે.
કે હા, કેલ્શિયમની કે D3ની ખામી છે અને જો શરૂઆતથી લેવા માંડે તો પાછળથી બહુ ફાયદો થાય.
અને કેલ્શિયમ બિલકુલ બહુ જ ફાયદો થાય.
હા,
અને હું બધી જ મેનોપોઝલ એજવાળી બહેનોને ચોક્કસ સલાહ આપું.
બહેનોને, હા હા હા,
અને એ છતાં બી એમના સિવાય બી જે લોકોને બેકેક રહેતો હોય, જેમને આવા બોન્સના પ્રોબ્લેમ રહેતા હોય, એમણે ચોક્કસ ડેક્ઝાનો ટેસ્ટ કરાવવો જોઈએ.
પેલા કરાવી નાખવું જોઈએ.
બહુ સાદો અને સિમ્પલ ટેસ્ટ છે, સસ્તો ટેસ્ટ છે, ચોક્કસ કરાવાય.
હા, ઓકે. હા, એક બીજો પ્રશ્ન છે કે ન્યુક્લિયર મેડિસિન આજકાલ બહુ સંભળાય છે, એનું પણ સહેજ જરા બ્રીફમાં દર્શક મિત્રોને જણાવો.
હાજી હાજી. અમે જ્યારે રેડિયોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે ન્યુક્લિયર મેડિસિનનું એટલું જોર નહોતું, પણ અત્યારે હવે એટલું બધી પાવરફુલ એ મોડાલિટી થઈ ગઈ છે.
ચલણ નહોતું, હા,
એમાં અમે bone scan, thyroid scan, parathyroid scan એ તો બધા કરીએ જ છે, પણ લેટેસ્ટ જે એમાં આવ્યું છે તપાસ, એને પેટ સીટી કહેવાય છે. પેટ સીટીમાં અમે એક પ્રકારનો આઇસોટોપ બોનમાં નસમાં, હાથની કે એલ્બોની નસમાં ઇન્જેક્ટ કરી અને 45 મિનિટ પછી એનું આખા બોડીનું અમે સ્કાન કરતા હોઈએ છીએ. અને એમાં ક્યાંય બી એક નાનામાં નાનું ફોકસ હોય કેન્સરનું અથવા કોઈ બી પ્રકારનું ઇન્ફેક્શન, જે અરાઉન્ડ 6 મિલીમીટરની બી સાઇઝ હોય તો આ પેટ સીટી પકડી શકે છે. જે સાદા સીટી સ્કાનમાં ઘણીવાર ના પકડાય, જે આ પેટ સીટી પકડી શકે છે. એટલે મેઇનલી કેન્સરનું ડિસેમિનેશન, એટલે કેન્સર ક્યાં ક્યાં પ્રસરેલું છે અથવા કેન્સરની સાઇટ પ્રાઇમરી જે ના પકડાતું હોય, એના માટે અમે દર્દીઓને ખાસ સલાહ આપીએ છીએ. ઘણા દર્દીઓને લાંબા સમય સુધી તાવ રહેતો હોય છે, એ તાવનું ફોકસ બોડીમાં તમે સોનોગ્રાફી કરાવો, સીટી સ્કેન કરાવો, X-ray કરાવો, ના પકડાય, એ આ પેટ સીટીમાં ઘણું સરસ રીતે પકડાય છે.
ના પકડાય. મૃગેશભાઈ, આટલી સરસ મજાની આપણે ચર્ચા કરી.
હાજી,
જો બહેનો કે ભાઈઓને તમારે કોઈ મેસેજ આપવો હોય તો તમે શું મેસેજ આપશો?
મેસેજ હું એટલો જ આપું કે જ્યારે બી આપ કોઈ બી Doctor પાસે જાઓ ત્યારે ફીલ ફ્રી ટુ ટોક, જે આપને સવાલ હોય પૂછો, અને સામેથી બી આપ એવી આશા રાખો કે તમને